ને અમને આર્યા પ્રોજેક્ટમાં અમને આજે ટ્રેનિંગ મળી છે, એમાં અમે રસ ભરતા શીખ્યા છે. કેરીનો રસનું મૂલ્યવર્ધન કરીએ છીએ. અમારી પોતાની જ કેરી અમે ઓછા ભાવમાં વેચી દેવા પડે એના કરતાં અમે આ મૂલ્યવર્ધન કરીને કંઈક નવું કરીએ છીએ અને આત્મનિર્ભર બન્યા છે. આમાંથી અમારો પોતાના ઘરનો ખર્ચો હું પોતે કાઢું છું ને ઘણા મોટા પ્રમાણમાં એનું માંગ છે. એક એકસો ને પચાસ રૂપિયે વેચાણ કરું છું એક બોટલના. અને અમેરિકા, કેનેડા, લંડન ત્યાં પણ અમારી કેરીનો રસ જાય છે. અમારા સગા સંબંધીઓ ત્યાં છે, તેમના મારફતે બીજા બધા એમના ઓળખીતા પણ આની માંગ કરે છે. ડિમાન્ડ વધારે છે એટલે હું ઘણા મોટા જથ્થામાં આનો રસનું મૂલ્યવર્ધન, કેરીનું મૂલ્યવર્ધન કરી રસની બોટલો ભરું છું અને પછી તે બહાર મોકલાવું છું અને ગામમાં પણ વેચાણ થાય છે એનું. કોઈ કોઈ પ્રસંગો હોય ત્યારે અમારા ઘરે પણ અમે ઘર બહારથી કેરી લાવતા નથી, કેમ કે અમારી આ બધી કેરીઓ પ્રાકૃતિક છે એટલે એની ડિમાન્ડ વધારે છે. ત્રણ વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરું છું એને, એટલે આ કેરીની બી ડિમાન્ડ વધારે છે અને રસનું મોટા પ્રમાણમાં રસ ભરું છું અને બહાર મોકલાવું છું.